ભરૂચના શેરપુરાથી લઈને પાણીની ટાંકી સુધી વર્ષો સુધી રસ્તો બન્યો ન હતો, પરંતુ વિરોધ પક્ષના આગેવાનો દ્વારા રજૂઆત કરવાને પગલે નવો રસ્તો બનતા આજે વિપક્ષના સભ્યો દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
Bharuch શહેરમાં હાલ તો રસ્તાઓની હાલત દયનીય છે, ત્યારે Bharuch શહેરના શેરપુરા ડુંગરી વિસ્તારમાં વર્ષો જૂના ખરાબ રોડની સમસ્યા અંગે વારંવાર પાલિકાના ચૂંટાયેલા નગરસેવક શમશાદ અલી સૈયદ, ઇબ્રાહીમભાઈ કલકલ સહિતના તેમના સાથી નગરસેવકો દ્વારા પાલિકામાં વારંવાર આ બાબતની રજૂઆત કરવામાં આવી હતી. વર્ષો સુધી આ રસ્તો બન્યો ન હતો અને લોકો અનેકો અસુવિધાઓથી પીડિત હતા, ત્યારે નગરપાલિકા ભરૂચમાં આ અંગે વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને Bharuch નગરપાલિકાના લોક સહયોગથી નવો રસ્તો બનાવવામાં આવ્યો છે. શેરપુરાથી પાણીની ટાંકી સુધીનો રસ્તો બનાવવામાં આવતા અને તે પૂર્ણ થતાં આજે વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદ, ઇબ્રાહીમભાઈ કલકલ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનોની હાજરીમાં આ રસ્તાનું લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યું હતું. આ રસ્તાનું લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આજુબાજુના લોકો પણ હાજર રહ્યા હતા, જ્યારે કે સોસાયટીના રહીશોને આ નવીન રસ્તાને કારણે હવે અનેક મુશ્કેલીઓનો અંત આવશે, ખાડા ટેકડાવાળા રસ્તાનો પણ અંત આવ્યો હતો.
આજે વોર્ડ નંબર બેમાં ડુંગરી કબ્રસ્તાનથી ત્રણ કુવા સુધીનો આરસીસી રોડ નગરપાલિકાએ મંજૂર કરેલો. અમારા ચારે ચાર કાઉન્સિલરોએ મહેનત કરીને આ રોડ મંજૂર કરાવેલો છે. આ રોડ ચાર મીટરની પહોળાઈ હતી, પણ અમને જ્યારે કામ ચાલુ થયું ત્યારે એવું લાગ્યું કે આ રોડ હજુ સાંકડો છે, એટલે અમે ચારે ચાર કાઉન્સિલરોએ નગરપાલિકાના પ્રમુખશ્રીને મળીને અમારી રજૂઆત મૂકી કે સાહેબ, પાંચ મીટર કરી આપો તો વધારે સારું. તો અમારી દરખાસ્ત સાંભળીને અમારી રજૂઆતને માન આપીને પાંચ મીટર કરી આપ્યો અને આ રોડનું કામ પાંચ મીટર પહોળાઈ અને બસો ને સાઠ પાંસઠ મીટર લંબાઈનો છે. અને આ રોડના ઉપર રોડ મંજૂર કરેલો. મને એવું થયું કે આ રોડની ઉપર રોડ મંજૂર થાય તો આને બીજી રીતે આપણે ફાયદો ઉઠાવી લેવો જોઈએ, કારણ કે આ રોડની ઉપર પાણી ભરાતું હતું, મોત મૈયત વખતે ઘણી તકલીફ પડતી હતી. એટલે મેં ગામમાં રજૂઆત કરી કે ભાઈ, જો આપણે સ્વ ખર્ચે થોડું ભંડોળ ભેગું કરો અને આને ઉઠાવી લઈએ, તો લોકોએ મંજૂર કરીને બૈતુલ માલમાંથી મને થોડી એક રકમ આપી. ત્યાર પછી મેસેજ છોડીને મેં વિદેશમાં અમેરિકા છે, ઇંગ્લેન્ડ છે, આફ્રિકા છે, કેનેડા છે, જ્યાં જ્યાં અમારા કોન્ટેક્ટમાં જે હતા તેમને મેસેજો છોડ્યા, તો એમણે સારી એવી મદદ કરી અને એના આધારે આ રોડ અમે લગભગ એકથી દોઢ ફૂટ ઉઠાવી અને આ પરિસ્થિતિ ઉપર લાવી અને આ અંજામ આપેલો છે. એના માટે ગામ લોકોએ અમને ઘણો સહકાર આપેલો છે, કાઉન્સિલરોનો બી સારો એવો સહકાર મળ્યો છે, નગરપાલિકાના સીઓ સાહેબ, પ્રમુખ સાહેબે બી સારો એવો સહકાર આપેલો છે. જ્યારે જ્યારે સાધનો જેસીબીની જરૂર પડી ત્યારે અમને પૂરા પાડેલા છે. એ બદલ નગરપાલિકાના પ્રમુખ સાહેબ, સીઓ સાહેબ અને તમામ કર્મચારીઓનો હું આભાર માનું છું અને ગામ લોકોનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અને વિદેશમાંથી જે લોકોએ આર્થિક સહાય કરી તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જેણે જેણે અમને સહાય કરેલી છે, કોઈએ મદદ કરેલી છે આર્થિક, કોઈએ પોતાનો કિંમતી સમય આપીને કરેલો છે, કોઈએ સલાહ આપીને કરેલી છે, એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.